સુરતના નવસારી બજાર ગોપીપુરા ખાતે વાયરોમાં ફસાયેલા કબૂતરનું ફાયરિંગ ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું ઉત્તરાયણ સમયે પતંગના દોરામાં પક્ષીઓ ફસાતા તેઓનું ફાયર દ્વારા રેસ્ક્યુ કરાતું હોય છે ત્યારે આ વખતે નવસારી બજાર ગોપીપુરા લીમડી કોઈ પાસે એક એપાર્ટમેન્ટમાં વાયરોની સાથે કબૂતર ફસાઈ ગયું હતું જે અંગેની જાણ થતાં ફાયર ટીમ સ્થળે દોડી ગઈ હતી અને રેસ્ક્યુ કરી કબૂતરને બચાવી લીધો હતો હાલ ફાયર દ્વારા કબૂતરને સારવાર માટે મોકલ્યો હતો મારું નામ છે સબ ઓફિસર રસિકલાલ ગામિત અમને પક્ષીનો કોલ મળ્યો હતો લીમડી કુઈમાં જે પતંગના દોરાથી પગમાં વિતાઈ ગયું હતું એમને અમે ચોથા માળેથી ઉતારી લીધું છે અને સહી સલામત છે આ લીમડી કુઈ લીમડી કુઈ સહી સલામત પક્ષીની હાલ હારી છે હવે એમને પક્ષીઘરમાં મોકલી દઈશું અમને